સ્ટાર્ટ પ્લસ એ ગુજરાતમાં લોન્ચ કર્યો લવ ઉત્સવ હવે પડદાની બહાર પણ ઉજવાશે પ્રેમનો જશ્ન ઉત્તરાયણના પર્વ પર સ્ટાર પ્લસે લોન્ચ કર્યો લવ ઉત્સવ પ્રેમની ઉડાન શરૂ ભારતીય અગ્રણી જનરલ એન્ટરટેઈનમેન્ટ શેનોલોમાની એક સ્ટાર પ્લસ વર્ષોથી પ્રેક્ષકો માટે નવું રોમાંચક અને આકર્ષક કન્ટેન્ટ પીરસવામાં મોખરે રહી છે રચનાત્મક સીમાઓ પાર કરવા માટે જાણીતી આ ચેનલ દરેક શો સાથે કંઈક નવું લાવે છે આ ઉત્તરાયણ સ્ટાર પ્લસે પ્રેમની ઉજવણી એક અનોખી અને સાંસ્કૃતિક રીતે જોડાયેલી શૈલીમાં કરવાનો નિર્ણય લીધો છે લવ ઉત્સવ પહેલ હેઠળ સુધી લઈ જઈ રહી છે આ બહુપ્રેક્ષિત પહેલ પંદર જાન્યુઆરી ગુજરાતમાં શરૂ કરવામાં આવી હતી જે વેલેન્ટાઇન ડે ના બરાબર એક મહિના પહેલા અને ઉત્તરાયણના બીજા દિવસ સાથે સુસંગત છે આ કાર્યક્રમ એક મહિના સુધી ચાલનારા રોમાંસ અને એકતાના જશ્ન ની શરૂઆત દર્શાવે છે

लॉयर uh, है बट उसका हमेशा से ड्रीम एंड एम्बिशन रहा है कि वो फैमिली बसाना चाहती है एक हैप्पी फैमिली बसाना चाहती है इसलिए वो शादी करना चाहती है एंड देन वो राज से मिली उनका फर्स्ट इंट्रक्शन था एक छत पे एंड देन दोनों ने डिसाइड किया मैं छोदी वो ओर है स्टेप लेने के लिए शादी का स्टेप लेने के लिए इसलिए ये कहानी मोस्टली वही होता है कि अरेंज मैरिज के बाद कैसे दोनों का बॉन्ड डेवलप हो ग्रेजुअली ऐसी लड़की की कहानी और एक ऐसी लड़की की कहानी है जो दोनों ही बहुत मिडिल क्लास फैमिली से आते हैं और शादी होने के बाद प्यार को डिस्कवर करते हैं एक्चुअली और ये ऐसा प्यार है कि जो बहुत ही ज्यादा रिलेटेबल है मतलब इसके लिए कुछ एक्स्ट्रा एफर्ट करने की जरूरत नहीं है जिस तरीके से राज रोशनी के जो प्यार दिखाता है वो उसके आसपास ही है मतलब